વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં Municipal Commissioner Arun Mahesh Babu, Human Rights કમિશનરને જેમની નિમણૂક વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટ માટે ખાસ કરવામાં આવી હતી એવા રોહિત પ્રજાપતિ, ડોક્ટર નેહા સરાવત અને તેમની સાથેના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વામિત્રી નદીની હાલમાં ચાલી રહેલી કામગીરી, ભવિષ્યમાં થનાર કામગીરી અને અગાઉ થયેલી કામગીરી અંગેના રિપોર્ટ અને સૂચનાઓ અંગે આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને અનેક નિર્ણયો અને આગામી દિવસોમાં ડ્રોન સર્વે કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. બેઠકના અંતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે હ્યુમન રાઇટ્સ કમિશનરની સમિતિના સભ્યોએ માહિતી આપી હતી. તો આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ સંદર્ભે મળેલી બેઠકમાં થયેલી ચર્ચા અંગે પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વિસ્તૃત માહિતી આપી છે.
આજે બે મહત્વની બેઠક કરવામાં આવી હતી. સૌથી પહેલાં વિશ્વામિત્રી, આપ જાણો છો જે ડ્રેજિંગ ડીસિલ્ટિંગનું કામગીરી ચોમાસા પહેલાં અમે કરી હતી, જે તે કારણ અને પ્રતાપપુરાની વાઇડનિંગના કારણે આ વખતની પૂરની પરિસ્થિતિમાંથી બહાર નીકળવામાં ઘણું બધું મદદ થઈ હતી. જે ડ્રેજિંગ અને ડીસિલ્ટિંગનું કામગીરી વિશ્વામિત્રીનું ટોટલ પ્રોજેક્ટની કદાચ પહેલાં 5%નું કામગીરી હશે. આવનારા દિવસોમાં વિશ્વામિત્રીને જે ફ્યુચર ડેવલપમેન્ટલ પ્રોસ્પેક્ટ્સમાં કેવી રીતે લઈ જવી છે એ બાબતમાં પર્યાવરણ પ્રેમીઓ સાથે પણ પહેલાં પણ અમે કન્સલ્ટ કરતા હતા કે એમની કન્સર્ન શું છે, મગરને લઈને શું કન્ઝર્વેશનિસ્ટ પોલિસીઝ અડોપ્ટ કરવાનું છે, નેટિવ સ્પીશીઝ, ઇન્વેઝિવ સ્પીશીઝને લઈને શું કરવાનું છે, જ્યાં જે જગ્યા ઇરોશન છે ત્યાં ગેબિયન સ્ટ્રક્ચર્સ બનાવીને ઇરોશન અટકાવી શકાય એના બાબતે ચર્ચા હતી. અને આવનારા દિવસોમાં વિશ્વામિત્રીને જે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત હતી એ વર્ષોથી પેન્ડિંગ છે, એને વેગ આપતા આવનારા દિવસોમાં વિશ્વામિત્રીને એક નવું મોડલ, જેમાં કન્ઝર્વેશન વર્સેસ ડેવલપમેન્ટને સમાવેશ કરીને એક નવું મોડલ તરીકે બનાવવા માટે અને રાજ્ય સરકારની વેટિંગ અને મદદથી આ કામગીરી કરવાનું અમે નક્કી કર્યું છે. આજે પર્યાવરણ પ્રેમીઓ સાથે જે ચર્ચા થયા પછી આવનારા દિવસોમાં જે અમુક ત્રણ ચાર મોડલ્સ પણ ડિવાઇસ કરવાના છે, આ ડિવાઇસના આધારે ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટ કેવી રીતે કરવી એના ઉપરની ચર્ચા હતી. વીએમસી દ્વારા જે ચર્ચામાં આ વેગ આપતા અમે એક હોલિસ્ટિક ડેવલપમેન્ટની પ્લાન કરીએ છીએ, જેમાં 12 12 કિલોમીટર, લગભગ 48 કિલોમીટરનો સ્પેસ આપણા પાસે અવેલેબલ છે. આ સ્પેસમાં કઈ જગ્યામાં અમે આખા વડોદરાવાસીઓનું સુવિધા આપી શકાય તે રીતમાં, માની લો વોકિંગ ટ્રેક છે, એટલે કેટલું લાંબુ વોકિંગ ટ્રેક કરી શકાય, કેટલા લાંબામાં સાયકલિંગ ટ્રેક કરી શકાય, કયા કયા જગ્યામાં અમે ક્રોકોડાઇલ વ્યૂઇંગ ગેલેરીઝ અને સ્પોટ્સ બનાવી શકાય, જેથી કરીને દુનિયાનું એક અલગ જ મોડલ રહેશે જેમાં પર્યાવરણ અને વિકાસની કામ એકસાથે રહી શકે, જેથી કરીને ક્રોકોડાઇલ પોપ્યુલેશન એફેક્ટ ના થાય, કંઈ એનિમલ હ્યુમન કોન્ફ્લિક્ટ ના થાય અને અલગ અલગ સેક્શન ઓફ સોસાયટી માટે અલગ અલગ સ્ત્રોતો પણ થાય, જેમાં કદાચ અમ્યુઝમેન્ટની જરૂરિયાત હોય, જેમાં કોઈને ચિલ્ડ્રન પાર્ક હોય, કોઈને ક્રોકોડાઇલ પાર્ક હોય, કોઈ જગ્યામાં પ્લાન્ટેશન્સ હોય, કોઈમાં ફ્લાવર ગાર્ડન્સ હોય, એવા અલગ અલગ કોમ્પોનન્ટ્સને ઇન્વોલ્વ કરીને આ ડેવલપમેન્ટ કરવાનું નક્કી કર્યું છે. એટલે કન્સલ્ટેટિવ પ્રોસેસ માટે કર્યું છે. આવનારા દિવસોમાં પર્યાવરણ પ્રેમીઓ અને વડોદરામાં ઘણા બધા લોકો પણ વિશ્વામિત્રી સાથે જોડેલા છે. વિશ્વામિત્રીને બચાવવા માટે, વિશ્વામિત્રીને કન્ઝર્વ કરવા માટે અને વિકાસ કરવા માટે ઘણા લોકોની લાગણી પણ છે. એટલે એક્સપર્ટ્સ, કન્સલ્ટન્ટ્સ બધાને એન્ગેજ કરીને આ મોડલ તૈયાર કરવામાં આવશે. આજનું એક પહેલા તબક્કાનું મીટિંગ, પ્રિલિમિનરી મીટિંગ હતી અને એસએચઆરસીનું જે હિયરિંગ ચાલતું હતું એમાં પણ કમ્પ્લાયન્સીસ જે પૂરું પાડવાનું છે એના બાબતની આજે ચર્ચા થઈ છે.
Gujarat State Human Rights Commission દ્વારા પાંચ એક્સપર્ટ લોકો કે જેઓ પર્યાવરણવિદ છે, અલગ અલગ ફિલ્ડના એક્સપર્ટ લોકો, જ્યારે વિશ્વામિત્રી નદીનું જે રિવાઇવલનો પ્રોજેક્ટ વડોદરા કોર્પોરેશન દ્વારા થયો ત્યારે રેગ્યુલર હ્યુમન રાઇટ્સ કમિશનમાં એમના દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવતું હોય છે. કહેતા આનંદ થાય કે આજે તમામ સભ્યો સાથે ઇન્ટરેક્શન કર્યું કે ચોમાસા પહેલાં 100 દિવસમાં કદાચ ઇતિહાસમાં પહેલી વખત, આખા એશિયામાં કે આખા વર્લ્ડમાં પહેલી વખત 100 દિવસમાં કોઈ પણ જાતના મગરને નુકસાન કર્યા વગર, એટલે કે એક્વેટિક એનિમલ્સના કોઈપણ જાતના નુકસાન વગર ઇકો ફ્રેન્ડલી રીતે વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ, જંગલ કટિંગ ને ડિસિલ્ટિંગ કરવામાં આવ્યું છે. ઘણા બધા એરિયામાંથી કન્સ્ટ્રક્શન ડેબ્રિસ, પ્લાસ્ટિક ડેબ્રિસ દૂર કરવામાં આવ્યા છે, જેનું રિસાયકલિંગ પણ કરવામાં આવ્યું છે. આગામી દિવસમાં આ વિશ્વામિત્રી નદી અને વડોદરા શહેરના નાગરિકોનો નાતો વધુ મજબૂત બને એ માટે આ આગામી આયોજન કે પોસ્ટ મોન્સૂન એક્ટિવિટીમાં શું કરવું એ બાબતની ચર્ચા વિચારણા થઈ છે. ખાસ કરીને સીએનડી વેસ્ટનું જે નવું જે ભારણ વિશ્વામિત્રી નદી પર ન આવે એ માટે શું પોલિસી કરવી એ બાબતમાં ચર્ચા થઈ છે. વિશ્વામિત્રી નદીના પટમાં જે વેટીવર ગ્રાસ નાખ્યું છે, ક્યાં ક્યાં ઇરોઝન થયું છે અને આગામી શું પગલાં લેવા વિશ્વામિત્રી નદીમાં બાયોડાયવર્સિટી મેન્ટેન થાય એ માટે, અને જે કહેવાય કે બહુ ફેલાતી સ્પીસીસ છે એને પણ કેવી રીતે દૂર કરવી, ઇન્વેઝિવ સ્પીસીસ જે વેજીટેશનની છે એને દૂર કરી અને બાયોડાયવર્સિટી જળવાય એ પ્રમાણેની ચર્ચા કરવામાં આવી છે. આગામી દિવસમાં વિશ્વામિત્રી નદીને કિનારે વોકિંગ ટ્રેક બને, જોગિંગ ટ્રેક બને, સાયકલ ટ્રેક બને અને ક્રોકોડાઇલ વ્યૂઇંગ ગેલેરી 4-5 જગ્યાએ બને, ગેબિયન વોલ બનાવવાની છે એ બાબતની ચર્ચા, જેથી કરીને વિશ્વામિત્રી નદી એક વખત વાઇડનિંગ, રિસેક્સિંગ થયા પછી એ મેન્ટેન થાય અને અલગ અલગ કંપનીઓ, એન્વાયરમેન્ટલ એજન્સીઓ આમાં સાથે સાથે એમએસ યુનિવર્સિટીના બોટની ડિપાર્ટમેન્ટ હોય, એ લોકોનો ઉપયોગ કરી અને મેં કીધું ઇન્વેઝિવ સ્પીસીસને દૂર કરવી, વિશ્વામિત્રી નદીનું વધુ બ્યુટિફિકેશન થાય અને નાગરિકોને રિક્રિએશન માટેની સ્પેસ મળે એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એના માસ્ટર પ્લાન આગામી દિવસોમાં આ પર્યાવરણવિદોના સજેશન સાથે તૈયાર કરવામાં આવશે અને એ રીતે આગળનું વિશ્વામિત્રી નદીનું ડેવલપમેન્ટ કરવા માટેની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી હતી.
જો, એક તો તમને કહી દઉં કે જે પહેલો રિપોર્ટ, સપ્લિમેન્ટરી રિપોર્ટ, બીજો અને ત્રીજો રિપોર્ટ સબમિટ થયો છે. ચોથા રિપોર્ટ પર અમે લોકો કામ કરી રહ્યા છે. એમાં કાંસને પણ ઇન્ક્લુડ કરી છે, જે વરસાદી કાંસો છે તેને, જે ડેબ્રીઝ હજુ પડી છે એની પણ વાત ડિસ્કસ થઈ છે. મ્યુનિસિપલ સોલિડ વેસ્ટનું શું કરવું, સીએનડી વેસ્ટનું શું કરવું, પછી તળાવ અને નદીના સંબંધને, એ બધા મુદ્દા ડિસ્કસ થયા છે અને ચોથો રિપોર્ટ અમારો ડિટેલમાં બહાર આવશે. અને જે ફ્લડપ્લેન મેપ છે, પૂરનો મેપ કે જે પહેલા રિપોર્ટમાં હતો, એ ડિટેલ મેપ પણ એના પર કામ કરી રહ્યા છે. એટલે અત્યારે રિપોર્ટ પર જ કામ થઈ રહ્યું છે અને એ રિપોર્ટ તમને 24 નવેમ્બર કે મને એક્સિડન્ટ થયો છે એટલા માટે થોડું ડિલે પણ થયું છે, પણ એ અમે 24 નવેમ્બરની આસપાસ આવશે અને એમાં બધી બહુ માહિતી હશે. અને આપણે જે પહેલી પ્રેસ કોન્ફરન્સમાં તમને કીધેલું કે આપણે આખી નદીને વ્યવસ્થિત જોવાની, ઇરોઝન થયું છે તો એનો ડ્રોન કરાયો છે આપણે કે ક્યાં ક્યાં ઇરોઝન થયું છે, ક્યાં આપણે કોયર લગાવી હતી ત્યાં શું થયું છે, એ પણ અમે ઓબ્ઝર્વ કરી રહ્યા છે અને રિપોર્ટમાં આવશે. ટૂંકમાં બધી વસ્તુ વ્યવસ્થિત ડિટેલમાં જોઈ રહ્યા છે. અને મેં તમને પહેલાં પણ કીધેલું કે અમારે એક દિવસમાં, 2 દિવસમાં કે 10 દિવસમાં પ્રશ્ન નથી ઉકેલવો. અમને એવું લાગે છે આ પ્રશ્ન એટલો મોટો છે કે જેને વ્યવસ્થિત જ ઉકેલવાની કોશિશ, એ દિશામાં પગલું ભરી રહ્યા છે.
જળચર જીવો વિશે પણ કંઈક ચર્ચા કરી.
નહીં, ક્રોકોડાઇલથી માંડીને બધાની વાત થઈ કે અત્યારે જે બાયોડાયવર્સિટીનો મુદ્દો છે, ક્રોકોડાઇલ, ટર્ટલને બધાનો છે, એના પર બી, અને એના માટે ખાસ પ્રકારના લોકોનું ઓબ્ઝર્વેશન, મોનિટરિંગ થાય એની પણ આખી ચોથા રિપોર્ટમાં ઘણી બધી વસ્તુ માળખાકીય, અને આપને હું ફરી કહું છું કે અમે માળખાકીય શું ફેરફાર કરી શકીએ as a matter of system એ કરવાની કોશિશ કરી રહ્યા છે.